जय माता जी। आज हमारी Bhagini Seva Foundation का फाइनल डे है ऑफ परफॉर्मेंस। आज हम पूरे समाज के सामने जो एक महीने से बहनों ने मेहनत करी है, उस मेहनत को आप लोगों के सामने प्रस्तुत करेंगे। जैसे कि आप जानते हैं कि तलवार और शस्त्र और क्षत्रियों की आन बान शान है और वही शान से आज आप देखेंगे कि लड़कियों ने नए नए आइटम तैयार करे हैं और हर बार कुछ नया लाने की कोशिश करते हैं, तो इस बार भी कुछ आप नया ही देखेंगे। परफॉर्मेंस में है दो हाथ से तलवार, ढाल तलवार और फिर हमारे गिनीज बुक का आइटम सॉन्ग और आइटम नंबर, उसके बाद जीप में है, स्कूटीज में है और दो हाथ से स्टंट्स हैं। महिला हमारी संख्या क्षत्रियों की मेंबर्स की तो बहुत ज़्यादा है, पर जो पार्टिसिपेंट्स हैं, पार्टिसिपेंट्स कम से कम 200 जितनी बहनें और कन्याएं हैं। तो 200 बहनें रेगुलर आती थी, एक महीने तक उन्होंने प्रैक्टिस करा है। देखिए, इसमें ये तो हम लोग ने माता जी की आराधना का एक नया जरिया ढूंढा है, एक नए ढंग से माता जी की आराधना हम कर रहे हैं। माता जी स्वयं शस्त्र की देवी हैं और उन्होंने हमको शस्त्र दिया है, तो ये शस्त्र उनको समर्पण करते हुए हम उनकी आराधना कर रहे हैं। और सभी बहनों की भावना भगवती की प्रति ही होती है, इसलिए आप देखेंगे जब वो परफॉर्म करती है तो स्वयं भगवती जैसी लगती है। जी जी, पूरी राजपूती मर्यादा, पूरी राजपूती आन बान शान, उसको ध्यान में रखते हुए बहनें पूरी कोशिश करती हैं कि इसके साथ साथ भगवती की आराधना के साथ साथ संस्कृति का भी संवर्धन हो।
એકતા, અખંડિતતા અને ભારતીય સાંસ્કૃતિક મૂલ્યોના જતન માટે કાર્ય કરતું શ્રી Bhagini Seva Foundation Rajkot એ એક એવું અનેરું અનોખું સંસ્થાન છે કે જેમણે માતાઓ, બહેનો અને દીકરીઓ માટે એક સનાતન ભારતીય સંસ્કૃતિની જ્યોત નિતાંત પ્રજ્વલિત રાખી છે.
રાણી સાહેબ Rajkot કાદંબરી દેવીજીના સક્ષમ નેતૃત્વ તળે અહીંયા દર વર્ષે જે રીતના રાસોત્સવ કરવામાં આવે છે, સમયાંતરે વિવિધ પ્રકારના આયોજનો તેમના નેજા હેઠળ જ્યારે કરવામાં આવે છે, ત્યારે એ પૈકીનું એક અદ્ભુત, અનોખું, મહત્વપૂર્ણ આયોજન એટલે રણજીત વિલાસ પેલેસની સ્પંદિત પ્રાંગણમાં સંપન્ન થતો આ નવરાત્રિ મહોત્સવ. આની અંદર આપણે ક્ષત્રિયના દીકરીઓ, બહેનો અને માતાઓ જ્યારે રાસ ગરબા રમે છે ત્યારે હું દર વખતે જેમ કહેતો હોઉં છું, અને આદરણીય શ્રી ભૂપેન્દ્રસિંહજી સાહેબની પણ આજે મોજૂદગી છે અને અમારા બધા મહેમાનો પણ અહીંયા બિરાજે છે, ત્યારે એ દીકરીઓ, બહેનો અને માતાઓના હાથમાં તલવાર, હૈયામાં હોશ, પગમાં જોમ, ભક્તિની નિરંતરતા અને શક્તિની ઉપાસનાના અદ્ભુત સમન્વયનું મનોરમ્ય તલવાર નૃત્ય એ સાક્ષાત નારી રૂપી શક્તિને પ્રતિપાદિત કરે છે. ઉર્જા, સકારાત્મક ઉર્જા ઉર્જાન્વિત કરે છે. આજે જ્યારે આપણે આદ્ય શક્તિ પાલન કરનારી અને જેની ઉપાસના માટે આપણે એના માધ્યમથી જ્યારે ભક્તિ, શક્તિ, શૌર્ય, વિદ્યા, ક્ષમા ના માધ્યમથી ત્યારે આપણા દીકરીઓ અને માતાઓની અંદર સ્વયં અસ્તિત્વના દૈવી સ્પંદનો ઝીલીને તેમાં વિદાય થવા ઉપરાંત આનંદ, ઉત્સાહ, આરાધના, સાધના, લય, તન્મયતા, શસ્ત્ર, શાસ્ત્ર, શૌર્ય અને શૃંગારનું જ્યારે એ આંગણું સજાવે છે ત્યારે એને એકમાત્ર ઝલકથી, એકમાત્ર દ્રશ્યથી આપણા રોમ રોમમાં શક્તિ વંદનાનો સહયોગ રચાતો અનુભવાય છે. સત્વ, રજસ અને તમસથી આચ્છાદિત આપણા માનવીય સ્વભાવના ત્રિગુણાત્મક શુદ્ધતા ઉપરાંત આપણે અહીંયા જ્યારે દીકરીઓ અને આ ઉત્સવ કે જેને આપણે દેવીની શક્તિની ગૌરવગાથા સાથે સંકળાયેલો, અને જ્યારે આપણે દીકરીઓ અહીંયા તલવાર રાસ રહે છે ત્યારે આપણે એ અનુભૂતિ થાય છે કે તલવાર એ આપણી ક્ષત્રિયની સંસ્કૃતિનું જીવંત પ્રતીક છે. તલવાર એટલે એ આપણી ક્ષત્રિયની આન, બાન અને શાન છે. તલવાર એટલે આપણી પ્રતિબદ્ધતા, સામાજિક નિસ્બતનું એક પ્રતીક છે.
ત્યારે આવા એક સુંદર આયોજનની અંદર જ્યારે આપ બધા જ અહીંયા પધાર્યા છો, ત્યારે એક શ્રી ભગીની સેવા ફાઉન્ડેશનની આપ જોતા હશો કે એ ભારતીય સંસ્કૃતિ અને આપણા ભવ્યથી ભવ્ય પરંપરાઓનો પૂરો પ્રાણ એની અંદર પૂરીને એને જીવંત રાખવા માટેની એક જે નેમ છે, એક માતાઓ અને બહેનોમાં નિર્ભયતાનું ફાઉન્ડેશન એક સુદૃઢ થઈ શકે એના માટેની જે એક સંકલ્પના છે, એની અંદર આ બધા પધાર્યા છો. એનું પુનઃ બધા જ અહીંયા જ્યારે મારા આત્મીયજનો અને મહાનુભાવો દર વખતે અમારા દીકરીઓ કે જે 3 મહિનાથી અહીંયા પ્રેક્ટિસ કરે છે, એને બિરદાવવા માટે, એનું અભિવાદન કરવા માટે, એને શુભેચ્છાઓ પાઠવવા માટે આ બધા જ દર વખતે અહીંયા પધારો છો. આપનું પણ અંતઃકરણથી હું આભાર વ્યક્ત કરીને અને આપણા બધાની અંદર આપણી મનોકામના અને આશાઓ પૂર્ણ થાય, જીવન આનંદદાયી અને સફળ બને અને સ્વાસ્થ્ય, મનની દ્રઢતા અને કર્મની નિરંતરતા વધે તેવી રાજરાજેશ્વરી જગતજનની માં આશાપુરાના શ્રી ચરણોમાં વંદન કરી, પ્રાર્થના કરી અને હું વિરમું છું, મારી વાણીને વિરામ આપું છું અને પુનઃ આ બધા જ પધાર્યા છો એનો હું અંતઃકરણથી આભાર વ્યક્ત કરું છું. જય માતાજી, ભારત માતા કી જય.